નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ અને સીતારામ. હું Abhikapuriya સ્વાગત કરું છું આપ સૌની આપણી ચેનલ ખેતી નોલેજમાં. હવે વાત કરી તો કે મિત્રો ગયા વર્ષની, તો એમાં ખાસ કરીને ચોમાસું વાવેતરમાં મગફળી એક એવી વસ્તુ હતી કે ભાઈ બહુ સક્સેસ ગઈ, કારણ કે ઉત્પાદનમાં સારું હતું અને તમે વેચાણ કરો તો પાયાના જે ભાવ હતા એમાં પણ બહુ સારા એવા સરકારે ખરીદી કરી લીધી હતી, એટલે નુકસાની બહુ નહોતી આવી. પણ જો વાત કરી કપાસની તો હારા હારાના ભાઈ એમાં ડટા શોર્ટ થઈ ગયા હતા, ઉત્પાદન નહોતું, ભાવ ઓછો આવ્યો. અને ખાસ કરીને જો વાત કરી કે ઘણા બધાએ જમીન હાંખે વાવી હોય અથવા તો તમારી ભાષામાં ઉધડમાં જમીન વાવી હોય તો દવા બિયારણ ખાતરનો ખર્ચો કાઢી લ્યો, વાહે ભાગ્યાનો જે ભાગ તમે દઈ દો અને વેચાણ કરીને જમીનની હાંખ અથવા તો ઉધડ જે વીઘે 5-7 હજાર જે હાલતી હોય એ બધી દઈને પણ એમાં પાછળ કાંઈ હુઈજું નહોતું. એટલે ક્યાંક ને ક્યાંક આ વર્ષે મિત્રો કપાસના વાવેતર ઓછા થશે અને મગફળીની ડિમાન્ડ આ વખતે વધશે, વાવેતર વધશે અને ઉત્પાદન પણ વધશે. અને જો વાત કરી કે ભાઈ ચોમાસું સિઝનની, તો હવે મગફળીના બિયારણની પસંદગી ચાલુ થઈ જશે. અને જો વાત કરી કે ભાઈ આ વર્ષે ભગવાનને પ્રાર્થના કરી કે વર્ષ બહુ સારું જાય, વરસાદ પાણી સારા જાય અને ખેડૂત મિત્રને ઉત્પાદન સારા મળતા રહે, કારણ કે જગતનો તાજ જો સુખી હોય તો બીજી પ્રજા ભૂખી રહેતી નથી. એટલે જો આપણે ટોપિકની વાત કરી તો મગફળીની બિયારણ પસંદગીની top5jaato કે જે મિત્રો મારા ઘરની નથી, કૃષિ યુનિવર્સિટી દ્વારા એને મંજૂર કરેલી છે, ગુજરાત સરકાર એને મંજૂર આપેલી છે અને ઉત્પાદન સારું, ટીકા ગેરુના રોગ ઓછા આવે અને ઉત્પાદન પણ બહુ સારું આવે, તો એવી top5 જાતની આપણે ભાઈ આજ વિસ્તૃતમાં આપણે ચર્ચા કરીશું. પણ એ પહેલાં જો વાત કરી તો હવે બિયારણનો સિલસિલો ચાલુ થઈ જાય. ઘણા બધા બિયારણ વેચવાવાળા અત્યારે રાફડો ફાટી જાય, આ બિયારણ અમારું, આ બિયારણ, આ બિયારણ, આટલું ઉત્પાદન, પણ એમાં તમારે ભોરવાઈ જવાનું નથી. કારણ કે જો તમે ગમે એ અડબાવ જાય તમે લઈ લ્યો તો એમાં છેલ્લે ઉત્પાદન તમે જોયું નથી, કેવી માંડવી થઈ તમે જોયું નથી અને છેલ્લે વેચવા ટાણે કોઈનું ધણી નથી થતું. તો એના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતો હલવાઈ જાય છે અને હેરાન થતા હોય. એટલે તમે સ્ટાન્ડર્ડ વેરાયટીનું વાવેતર કરવાનું રાખો. અને અત્યારે બધાને એક જ કેસેટ ચડી ગઈ છે ગિરનાર 4, તો એની પણ આપણે વિડીયોમાં આગળ વિસ્તૃતપણે બધી ચર્ચા કરશું. તો મિત્રો ખાસ અત્યારે તમને કહેવાનું કે આપણી ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરવાનું રાખો, બેલ આઇકન જે રહ્યો એને દબાવવાનું રાખો, એટલે આપણે કોઈ પણ માહિતી આપણને તમે આપી અને વિડીયો અપલોડ કરી તો સટાક તમને નોટિફિકેશન આવી જાય એટલે વિડીયો જોઈ લેવાનો અને સારી એવી તમને માહિતી મળતી રહે, બરોબર?
જાય એટલે તમે દવા મારો તો ઉડી જાય દવા, જાજીવાર ટકે નહીં પાન ઉપર. અને બીજું રીઝન, કારણ કે પાનની અંદર હોય, ભૂંગળીમાં અંદર જે ઈયળ હોય એ ખાલી દવા છાંટ્યાનો.
હવે જો વાત કરી કે બિયારણમાં અઢળક જાતનું છે, ઘણી બધી વેરાયટી આવે, પણ એમાં કેટલી વેરાયટીને જમીન અનુકૂળ ન આવે, આછાપાતરી જમીન હોય, ઉત્પાદનમાં, રોગમાં, બધાયમાં કેવરાવતું હોય, બરોબર? પણ આજની વિડીયોમાં આપણે જે વાત કરશું 5 વેરાયટીની, એ બધી જમીનમાં અનુકૂળ આવે, ઉત્પાદન સારું આવે અને રોગ જીવાતને બધુંય ઓછું આવે અને તમારે ખર્ચો ટૂંકમાં બચી જાય અને વેચવા જાવ તો પહેલી પસંદગી તમારી થઈ જાય, બરોબર? તો વાત કરી કે ભાઈ પહેલી વેરાયટી, તો બિયારણમાં જે પહેલી વેરાયટી અને મગફળીનો અત્યારે તમે જો રાજા કહી દો ને તોય હાલે એવી વેરાયટીની વાત કરી તો કે GJG 32 number. ઘણા બધા 32 BT 32 કહેતા હોય, પણ BT 32 નથી, 32 નંબર કયો તો હાલે, બાકી GJG 32, બરોબર? ગુજરાત સરકારમાં આપણે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી રહી એના દ્વારા 2016 ને 17માં એને લોન્ચ કરી હતી. અને વાત કરી તો આ વેરાયટી એ ઝીણો દાણો આવે અને વાવેતર કરો તો ઉભળી જાય છે, એટલે તમે નોર્મલી 4થી દાતાથી તમે વાવેતર કરતા હોય, પણ આ વેરાયટી ઉભળી જાય છે એટલે તમે વધારે દાતાથી વાવી શકો, 5 અથવા તો 7. ઘણા બધા 9 દાંતે વાવેતર કરે, પણ જનરલી તમે 5થી 7 દાંતે વાવેતર કરો તો ગૂંચવાય નહીં અને તમને મજા આવે, બરોબર? પણ આ ગમે એ વેરાયટી હોય એના કાંઈક બેનિફિટ હોય અને કાંઈક માઇનસ નેગેટિવ પોઈન્ટ હોય, કાંઈક પોઝિટિવ પોઈન્ટ હોય. તો 32 નંબરની જો પોઝિટિવ પોઈન્ટની વાત કરીને, ગમે એવો વરસાદ થાય, ભાદરવામાં છેલ્લે વરસાદ થાય, પાણી ભરાઈ રહે તોય આને પીળી એક નથી પડતી. કાળી ભમર તમારું ખેતર આખું ઊભું હોય, પાણી એને નડતું નથી, ગેરુ ટીકાનો રોગ ઓછો આવે, કોહવારો ઓછો આવે અને કાળી ફૂગનો પ્રશ્ન પણ બહુ ઓછો આવે, બરોબર? પણ જો આના માઇનસ એટલે કે નેગેટિવ પોઈન્ટની વાત કરો ને તો મગફળી જ્યારે પાકે ત્યારે તમે ઉપાડો એટલે ધૂળ એમાં દુનિયાભરની આવે, બરોબર? અને તૂટે બહુ. તમે શિયાળુ વાવેતર કરો તો એમાં અરોડા દુનિયાભરના ઉગે 32 નંબરમાં ખાસ કરીને, કારણ કે એની ફૂયા અને મૂળની રચના જ એ ટાઈપની છે કે એ ધૂળ હોય એને પકડી રાખે. અને ખાસ કરીને જો તમારી જમીન કરાર હોય તો ધૂળનો પ્રશ્ન બહુ એટલે બહુ જ આવે છે. પણ આ વેરાયટીમાં ઉત્પાદન બહુ સારું આવે. તમે વાત કરો તો આપણે કહી દીધું એમ ઉભળી જાય છે. તમે ઊંચાઈની વાત કરો તો કે 35 સેન્ટીમીટર એટલે 1.5 ફૂટ જેવી એની હાઇટ થાય, પણ યુરિયા તમે ઓછું રાખો એટલે મીડિયમ ફૂટ, 1.25 ફૂટ, વધીને 1.5 ફૂટ જેટલી એની હાઇટ થાય, બરોબર? તેલની ટકાવારીની વાત તમે કરો તો 53% જેવું તેલ છે અને ખાસ કરીને એમાં ફિનોલનું કન્ટેન્ટ વધારે, કારણ કે તેના જ કારણે ઘણા બધા એમ કહે કે 32 નંબર તો ભાઈ કળશી છે, પણ કળશી લાગે કારણ કે એમાં ફિનોલનું ટકાવારી વધારે છે, એટલે તો એમાં ટીકા અને ગેરુનો રોગ ખૂબ ઓછો આવે છે અને કોહવારો ઓછો આવે. એનું કારણ જ એ છે કે તેલની ટકાવારી વધારે છે અને ફિનોલનું માત્રા એમાં ખૂબ વધારે, પણ એનું તેલ સારું આવે મિત્રો, ખાવામાં કડવું લાગતું નથી, બરોબર. અને ઉત્પાદનની વાત તમે કરો તો 27થી લઈને 35, 37 ઘણા બધાય ભાઈ સારી માવજત હોય તો 40-45 મણ પણ ઉતારો લે અને તમે વેચાણમાં પણ સારું ભાવ તમને મળી રહે. અને ખાસ કરીને વાત કરો તો બધી વેરાયટી કરતાં આમાં એક ઓછા રોગ જીવાત તમારે આવે, ફૂગના તમારે રાઉન્ડ ઓછા લાગે, એટલે ક્યાંક ને ક્યાંક ઓછા ખર્ચે અને સારું એવું ઉત્પાદન તમે 32 નંબર મગફળી જો વાવો તો તમે લઈ શકો છો. અને ઝાઝા વર્ષ થોડાક થયા, 5-7 વર્ષ જેવું થઈ ગયું મગફળીના વેરાયટીની, એટલે માર્કેટમાં તમને સારું એવું બિયારણ પણ આનું મળી રહે, બરોબર. હવે જો બીજી વેરાયટીની વાત તમે કરો તો KDG 128 same 32 નંબરની જુડવા ભાઈ તમે કહી દો એવી જ આવે, થોડોક એવો ફેર આવે, કારણ કે 32 નંબર એ ગુજરાત સરકારે જુનાગઢ યુનિવર્સિટી દ્વારા લોન્ચ કરી, પણ 128 જે રહી મહારાષ્ટ્ર કૃષિ યુનિવર્સિટી રાહુરી દ્વારા સેમ 2016 અને 17માં 32 નંબરની હારે જ લોન્ચ કરી છે. સેમ જ વસ્તુ છે, થોડોક એવો ફેર છે બેમાં, 19-20 એવો ફેર છે. સેમ ઉભળી જાય છે, એમાં પાકવાના દિવસો થોડાક ઓછા છે અને તેલની ટકાવારી ઓછી. અને ખાસ તમે વાત કરો તો 32 નંબરમાં જે એક પ્રશ્ન કેવરાવે ધૂળનો, તો એ આમાં પ્રશ્ન ઓછો આવે છે, ધૂળ નથી આવતી, માપે મેળે આવે, બહુ એમ નથી કે સાવ નથી આવતી, પણ 32 નંબર જેટલી તો નથી જ આવતી. અને પાકવાના દિવસોની તમે જો વાત કરો તો 120 દી, એટલે કે 4 મહિનામાં તમારે આખું પડું સાફ થઈ જાય અને માંડવી પાકી જાય, બરોબર. અને તેલની ટકાવારીની વાત કરો તો 50% જેવું આમાં તેલની ટકાવારી છે, 32 નંબર કરતાં થોડુંક ઓછું હોય, પણ તમારે આપણે આગળ કીધું એમ ધૂળમાં બહુ પ્રશ્ન ઓછા આવે, બરોબર. 32 નંબર પણ તમે વાવી શકો અને 128 નંબર પણ વાવી શકો. રોગ જીવાતમાં બેમાં સરખું જ રહે, ઓછું પ્રમાણ છે, પણ 32 નંબર તમે જો વાત કરો તો થોડુંક પાણી ખમી જાય એવી વસ્તુ છે, બાકી 28 નંબર એ થોડીક વહેલી પાકી જાય, બરોબર. હવે ત્રીજા નંબર ઉપર જો વાત કરી તો બધાયને જે એક અત્યારે એક જ વસ્તુ મગજમાં ઘૂમે છે એવી વેરાયટી ગિરનાર 4. જો મિત્રો ગિરનાર 4ની વાત કરી તો એ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં કૃષિ યુનિવર્સિટી જે જુનાગઢ ખાતે આવેલી છે એના દ્વારા લોન્ચ કરી હતી, 2020માં લોન્ચ કરી હતી. અને આની વાત કરી તો કે ભાઈ અર્ધવેલડી જેવી જાય છે, તમે આનું ઘાટું વાવેતર ન કરી શકો, ક્યારામાં 4 સાં લેખે તમે એને વાવી શકો, બરોબર. કારણ કે પછી ઘૂંસવાઈ જાય તો તમને જ મજા ન આવે, એટલે 4 સાં તમે વાવો એટલે ખૂબ સારું વાવેતર થાય. અને આની હાઇટ થોડીક ઓના કરતાં ઓછી થાય છે.
ફૂટથી થોડીક એવી વધારે થાય, 27-28 સેન્ટીમીટર જેવી આની હાઇટ થાય. અને ઉત્પાદનમાં સેમ ભાઈ, પહેલાં યુનિવર્સિટીવાળાએ એમ કીધું હતું કે ભાઈ 25થી લઈને 35 સુધી ઉત્પાદન આવે, પણ આમાં થોડુંક વધારે ઉત્પાદન ખેડૂત મિત્રોને ઘણા બધાને સારી માવજત હોય તો 40-40 મણ સુધી અડી ગયું હોય ઉત્પાદન, એટલે એમાં પણ આ સારી છે. અને જો તેલની ટકાવારીની વાત કરીએ તો કે 52થી 53% સુધી તેલની ટકાવારી જોવા મળે. અને ખાસ કરીને ડૉક્ટરનું કહેવું એમ છે કે ગિરનાર 4માં ઓલિક એસિડ અને લિનોલિક એસિડનું પ્રમાણ ક્યાંક ને ક્યાંક વધારે છે, એટલે હૃદય રોગ સામે અને શરીરમાં ખાવામાં તેલ ખૂબ જ સારું છે. એટલે જો ખાવા માટે જો ઘણા બધા એવું હોય કે 4-5 ગુણી માંડવી રાખી દઈએ અને આજુબાજુ ઘાણો હોય તો ત્યાંથી તેલ કઢવીને અને ઘર માટે જે શુદ્ધ તમારે દેશી સિંગ તેલનું જો ખાવું હોય તો તમે ગિરનાર 4 મગફળીનું તમે પસંદગી કરી શકો છો. બહુ સારું તેલ છે અને ડૉક્ટરો પણ આની તમને રેકમેન્ડેશન કરતા હોય છે, બરાબર. હવે જો વાત કરીએ તો સેમ 32 નંબર, 128 નંબર અને ગિરનાર 4માં નવી વેરાયટી છે, એટલે રેઝિસ્ટન્સ હોય, ટીકા અને ગેરુનો રોગ ઓછો આવે, ફૂગ ઓછી આવે અને દવા ઓછી છટાય. એટલે માંડવીનું તમે ઉત્પાદન તો લઈ લ્યો અને પાછળ જે ભૂકો વધે, બરોબર છે, તમારે ઢોર હોય તો વેલ એન્ડ બેસ્ટ વસ્તુ એ, બાકી જો ન હોય તો એનો ભૂકો સારો હોય મિત્રો, તમે માંડવી વેચી નાખો, પણ સામે ક્યાંક ને ક્યાંક તમે જો ભૂકો વેચો ને તો ગયા વર્ષે ભૂકા બહુ નહોતા થયા, ચારો ઓછો થયો હતો, એટલે માલધારીને એ બધા વીઘે 5,000, 4,000થી 5,000 લેખે ભૂકાની ખરીદી કરતા હતા. તો માંડવી વેચાઈ જાય ને ભૂકામાં પણ સારો એવો નફો થાય. 10 વીઘાની માંડવી હોય, 40-50 હજારનો ભૂકો થઈ જાય તો તમારે દવા બિયારણ ખાતરનો ખર્ચો ક્યાંક ને ક્યાંક આમાં 40-50% આમાં ખર્ચો તમારે નીકળી જાય, તો વાહે સારામાં સારું તમને પ્રોફિટ મળી રહે, બરાબર. હવે જો આગળ તમે વાત કરી તો GJG 22 number કે જે ગુજરાત સરકારે જુનાગઢ યુનિવર્સિટી દ્વારા 2011-12માં લોન્ચ કરી હતી, બરાબર. એના પણ સારા એવા વર્ષ થઈ ગયા. આ જો તમે વાત કરો તો દાણો ઓલી ત્રણેય વેરાયટી કરતાં દાણો થોડોક મોટો આવે, શાઇનિંગમાં રહીએ, બરાબર, અને અર્ધવેલડી જાય છે, એટલે સેમ જ તમારે 4 દાંતે તમારે વાવેતર કરી દેવાનું. હાઇટ થોડીક ઓછી થાય, પણ ઘણા બધા એમ કહે કે 1.5-1.5 2-2 ફૂટની ડાયરું થઈ જાય તો થઈ જાય, કારણ કે તમે હખણા નો રહ્યો, યુરિયા તમે નાખ્યા જ રાખો તો ડાયરું વધવાની જ છે. તમે યુરિયાનું એમાં રાખોમાં આપણે આગળ એક વિડીયોમાં ખાસ ભલામણ તમને કરશું કે મગફળી એક એવી વસ્તુ છે કે યુરિયાની એમાં જરૂર જ નથી, એ બધું આપણે ઇન ડિટેલ્સમાં વાત કરશું. પણ જો અત્યારે 22 નંબરની વાત કરી તો એમાં તેલની ટકાવારી બધી વેરાયટી કરતાં થોડીક ઓછી છે, દાણો મોટો છે, અને થોડોક એવી માઇનર એવી આમાં રોગની ને એવી પ્રશ્ન રહે, કારણ કે જૂની વેરાયટી થઈ ગઈ છે. પણ 22 નંબર તમે વાવી શકો છો. મોટા દાણામાં તમારી વેરાયટીમાં જવું હોય તો 22 નંબર એ પણ એક બહુ સારી એવી વેરાયટી છે. અને હવે પાંચમા નંબર ઉપર આપણે જાય તો બહુ જૂની એવી વેરાયટી, 35-36 વર્ષ જેવા થઈ ગયા છે, GJG 20 number. ઘણાય જીવીસથી કહેતા હોય અને કાંઈ ખબર ન માંડવી પડતી હોય ને એમ જ કહી દઈએ 20 નંબર તમે તમારે વાવી દો, સારામાં સારું ઉત્પાદન આવે. પણ હવે 20 નંબરમાં ઉત્પાદન આવતું નથી, કારણ કે જૂની વેરાયટી થાય એટલે જુવાની થોડી જાજા ટાઈમ રહે, એમાં રોગ જીવાતનું ને એમાં બધાયનો Atteck તમારે વધી જાય. અને ખાસ કરીને એમાં જો વાત કરીએ તો તેલની ટકાવારી બધાય કરતાં ઓછી છે મિત્રો. 32 નંબર કયો, 4 નંબર કયો, એના કરતાં તેલની ટકાવારી ઓછી છે, રોગનું ને એનું પ્રમાણ વધારે રહે, તમારે એમાં કોહવારો આવી જાય, કાળી ફૂગ આવી જાય અને ટીકા ગેરુનો પ્રશ્ન રહે, એટલે તમારે પંપ ચાલુ ચાલુ રાખવા પડે. અને એનો જો ભૂકાની વાત કરીએ તો હવે વધારે તમે સ્પ્રે માર્યા હોય ને તો એ ભૂકો રહ્યો ને એ તમારા પશુને પણ નડે, કારણ કે ભેંસને કે ગાયને તમે એનો ભૂકો જો નાખો તો ઘણાને વધારે રાઉન્ડ આવ્યો હોય તો ઝાડા થઈ જાય, એ હદતો નથી. એટલે ખાસ કરીને જો 20 નંબરનું વાવેતર તમે ટાળી શકતા હોય તો ટાળો. 22 નંબર તમારે વાવવી હોય તો એ પણ વાવી શકો, બાકી 20 નંબર પણ તમે વાવો. સારી તમે પહેલાં બીજ માવજત કરો અને રેગ્યુલર તમે દવાના ને એના ફૂગનાશકના ને એના રાઉન્ડ મારતા રહ્યો, એમાં પણ તમે સારું ઉત્પાદન લઈ શકો, બરોબર. હવે જો કન્ફ્યુઝનની વાત કરીએ તો ઘણા એમ કહે કે 32 નંબર અને ગિરનાર 4માં કન્ફ્યુઝન છે, બરોબર. જો તમારા જમીનમાં પાણી ભરાતું હોય તો તમે 32 નંબરનું વાવેતર કરો, કારણ કે ભાદરવામાં 15-20 દિવસ સુધી પાણી એક ધારા ભર્યા હતા તો એકદમ કાળી ડમર એવી તમારે મગફળી ઊભી હતી, પાણી નડતું નથી, રોગ જીવાત ઓછી આવે, ટીકા ગેરુનો પ્રશ્ન ઓછો રહે, કોહવારો ઓછો આવે. અને જો તમારું પડવું હરખું હોય, સમથર હોય અને બિયારણની જો સગવડ હોય, ગિરનાર 4 તમને મળતું હોય, કાળા બજારી જવાની વાત જ નથી. ગિરનાર 4નું બિયારણ સારું સ્ટાન્ડર્ડ એવું મળી જાય ભેળસેળ વગરનું, તો ગિરનાર 4 પણ તમે વાવી શકો છો, કારણ કે ઉત્પાદન અને ક્યાંક ને ક્યાંક ગિરનાર 4ના ભાવ અત્યારે વધારે જ તમને મળી રહી, એટલે 32 નંબર અથવા તો ગિરનાર 4નું તમે વાવેતર કરવાનું રાખો. અને એવું નથી કે આપણે કીધી 5 જ વેરાયટી છે, ભાઈ ઘણી બધી વેરાયટી છે, કારણ કે બધુંય તમને સમજાવ બે તો વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે આપણે બીજા વિડીયોમાં આ 5 તો કીધી, એના સિવાયની સારી ઘણી બધી વેરાયટી છે, તો આના બીજા વિડીયોમાં આપણે તમને સારી એવી માહિતી આપશું. તો મિત્રો આશા રાખું કે તમને માહિતી સારી લાગી હોય અને બીજી માહિતી માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો અને વિડીયો જેમ બને એમ શેર કરવાનું રાખો, બરોબર. આભાર, જય હિન્દ.